ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા ઉત્તરાયણને લઈ નવતર સુરક્ષા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ઉત્તરાયણ પર્વને સુરક્ષિત પર્વ બનાવવા વડોદરા ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા નવતર અભિયાન સુરક્ષા અભિયાન અંતર્ગત ઉત્તરાયણમાં પતંગના માંજાથી વાહન ચાલકોના ગળા કાપવાની ઘટના અટકાવવા દ્વિચક્રીય વાહનોને નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવશે. અવારનવાર પતંગની દોરી વડે ગળામાં ઈજા પહોંચવાની ઘટનાઓ અને અકસ્માતના બનાવો સામે આવતા હોય છે, ત્યારે આ પ્રકારની ઘટનાઓને ટાળવા માટેનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. સંસ્થાના માર્ગદર્શક સાંસદ રંજનબેન ભટ્ટના માર્ગદર્શન હેઠળ ઇન્દ્રપ્રસ્થનું રસોડું ગોત્રી સરકારી દવાખાના દરવાજા સામે ગોત્રી ખાતે તમામ વાહનોને સેફ્ટી ગાર્ડનું નિઃશુલ્ક ફિટિંગ કરી આપવામાં આવ્યા હતા. આ અભિયાનનો પ્રારંભ વડોદરા શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે કરવામાં આવ્યું છે.
ઘણા બધા લાસ્ટ યરના એક્સપિરિયન્સ પરથી અમે એવું ડિસિઝન લીધું કે દ્વિચક્રી વાહનોમાં ઘણા બધાને ઇન્જર્ડ થતા હોય છે. એ સંદર્ભે આ વખતે અમે એક ઇનિશિયેટિવ એવું કર્યું છે કે જેટલા પણ દ્વિચક્રી વાહનો જે આવતા જતા હોય એ લોકોને અમે ફ્રીમાં સેફગાર્ડ લગાવીને આપીએ કે જેનાથી આવનારા એમને પોતાના પરિવારને કોઈ જાતનું નુકસાન ના થાય. એ પોઈન્ટ ઓફ વ્યૂ અમે આ એક ઇનિશિયેટ લીધું છે અને આજે એનું આ આયોજન કરેલું છે.
બાઇક પર જતા, એક્ટિવા પર જતા કે સાયકલ પર જતા ગળું પણ કપાતું હોય છે અને એ આ અઘટિત ઘટના ન થાય એના માટે આજે અહીંયા પોલીસ કમિશનર શ્રી અનુપમ શ્રી ગેહલોત સાહેબ અને સૌ ઇન્દ્રપ્રસ્થના રસોડાના તમામ અમારા સહપાઠીની ઉપસ્થિતિમાં અહીંયાથી જેટલા બાઇક લઈને જાય છે એમને બાઇકની આગળ સળિયો, જેનાથી એમને પ્રોટેક્શન મળે છે. કદાચ દોરો આગળથી પસાર થતો હોય તો એ સળિયો રોકી લે છે. એ કામ આજે ઇન્દ્રપ્રસ્થના રસોડાએ આજે આ કર્યું છે. હું ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, પણ સાથે સાથે સૌને બિલકુલ મારા ઉત્સવ પ્રેમી વડોદરાના લોકો ઉત્તરાયણ ચોક્કસ મનાવજો, પણ આપણા પશુ પંખી સૌની ચિંતા કરવાનું કામ પણ આપણે સૌએ કરવાનું છે. એટલે એવા સમયે કે માળામાં જતા પક્ષીઓ સવારમાં ચણવા જતા હોય, રાત્રે એમના માળામાં જતા હોય, એ ટાઈમે આપણે આપણો ઉત્સવને થોડો થંભાવીને એમની જીવ બચાવવાનું કામ પણ કરીએ.
આપના માધ્યમથી એક આપણે શહેરજનોને અપીલ પણ કરવા માંગીએ છીએ કે જો ચાઇનીઝ દોરીઓ છે, ચાઇનીઝ તુક્કલ બી છે, ચાઇના નાયલોનનો દોરી છે, આ દોરીઓ એવું છે જો બીજાને બહુ ઇન્જરી કરી દેતા હોય, સસ્તાના ચક્કરમાં લોકો ઉપયોગ નહીં કરે, એના ઉપર પ્રતિબંધ છે, એના ઉપર જો સીઝર બી ચાલુ છે, ગુનાઓ બી દાખલ થઈ રહ્યા છે, તો લોકો એનાથી દૂર રહે. અને ખાસ કરીને જ્યારે પતંગ કપાઈને રોડ ઉપર આવે ત્યારે કોઈ દોડે નહીં એના લૂંટવા માટે. જ્યારે લૂંટવા માટે જાય છે ત્યારે આ ટુ વ્હીલર ના લોકો ઉપર જો ગલા ઉપર એના દોરીઓ આવી જાય છે. ગ્રાઉન્ડ ઉપર આપ પતંગબાજી કરો જોઈએ અને થોડા ધ્યાન રાખીએ, ચાઇનીઝ વસ્તુ નહીં ઉપયોગ કરીએ દોરીઓ, તો અમારા પશુ પક્ષીઓને બી આરામ રહેશે. અને ફરીથી જો એ શહેરજનો ખૂબ આપ એન્જોય કરો, સાથોસાથ બીજાને બી સેફ્ટીને થોડા સા ધ્યાનમાં રાખો.